Jai Maharaj. Jai Maharaj to all. Jai Maharaj, good evening. This is a special occasion where students, teach Param Pujya Sri Satyadasji Maharaj, our dear students and proud parents. Here, agenda, welcome speech.
Jyotirgamaya, lead us from darkness to
Constituency as a BJP candidate in the 16th Lok Sabha. Desai is a very big name as a leader of the entire Charotar, leader of Nadiad city and the entire Charotar. In the year 2019, he also received the Best MLA award.
Application to Jay Patel sir.
આશય છે એ આશય પૂજ્ય મહારાજશ્રી આપણને જણાવ્યો. બાળકોની અંદર સારા સંસ્કાર થાય અને સારા સંસ્કાર દ્વારા એ રાષ્ટ્રની અંદર નિર્માણ બને એના માટેના પ્રયત્નો શ્રી સંતરામ મંદિર દ્વારા થઈ રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી બાળકોમાં અને મા બાપની અંદર એક અંતર જોવા મળતું હોય છે અને અંતર વધે નહીં અને ઘટી જાય એના માટેના પ્રયત્નો એ સારા સંસ્કાર દ્વારા જ થઈ શકે છે. ભારતીય સંસ્કૃતિની જે કહેવેલના છે કે આવનાર સંતાન પણ આપણે ત્યાં ગર્ભસ્થ શિશુ માટે જે ચાલી રહ્યું છે એમાં પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ અને ભાઈ રાહુલ એ સતત આ કાર્ય કરી રહ્યા છે. એટલે જન્મથી લઈને એના ઓપરેશનો સુધીનું બધું જ કાર્ય એ શ્રી સંતરામ મંદિર નડિયાદ દ્વારા સતત સમાજની અંદર થઈ રહ્યું છે. સારા સંસ્કાર પ્રાપ્ત થાય, સારું ચારિત્ર્ય પ્રાપ્ત થાય અને એ વિદ્વાન બને એ બહુ જરૂરી છે.
જે સ્કૂલ શરૂ થઈ છે એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, પણ આપણે ત્યાં સંતરામ વિદ્યાલય એ ઘણા વર્ષોથી સ્કૂલ સમાજની સેવાની અંદર છે. 4000 બાળકો ત્યાં અભ્યાસ કરે છે. 175 જેટલો એનો સ્ટાફ છે. એટલે ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ બંને સ્કૂલો એ શ્રી સંતરામ મંદિર દ્વારા આ સમાજની સેવામાં મુકાયેલી છે. અને ત્યાં આવનાર દરેક બાળક એને સંતરામ મહારાજના સંસ્કાર પ્રાપ્ત થાય, ક્યાંય લેવાનું નહીં પણ એને આપવાનું, એ વૃત્તિ એ વિદ્યાર્થીઓની અંદર મળશે. એ જોવા માટે આપણે સૌ આપણે સ્કૂલની અંદર મૂકતા આવીએ છીએ. સતત શિક્ષણ ક્ષેત્રની અંદર ચાણક્ય બહુ સરસ કહ્યું, સંસ્કાર હોય, જે દિવ્યાખંડ જ્યોતિના આશીર્વાદ હોય અને ત્યાં અભ્યાસ કરેલું કોઈ પણ બાળક હોય તો હું જરૂર એવું માનું છું કે એને સંસ્કારથી ક્યાંય વિહીન નહીં થાય. એ બાળક એ વિશ્વની અંદર પોતાનું નામ અને પોતાની સંસ્થાનું નામ રોશન કરશે. એટલે એવી સંસ્થાઓ આજે પૂજ્ય મહારાજશ્રીએ જ્યારે આપણા સમાજ માટે ખોલી હોય ત્યારે હું દરેક વાલીઓને આહવાન કરું છું કે તમારું બાળક એ સંતરામ તપોવન વિદ્યાપીઠ, સંતરામ વિદ્યાલયની અંદર સતત મૂકતા જજો કે જેથી કરીને એને ધર્મના સંસ્કાર એ પ્રાપ્ત થાય. કારણ કે ધર્મના પાયો પર મળેલું શિક્ષણ ક્યાંય વ્યર્થ જતું નથી. એટલે એવું શિક્ષણ આપણને સૌને પ્રાપ્ત થાય એવી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. મને પણ બોલાવ્યો, મારું પણ સન્માન કર્યું એ બદલ આ સંસ્થાના સૌ ટ્રસ્ટી મિત્રોનો આભાર વ્યક્ત કરું. આપ સૌને મારા જય મહારાજ.
કે સમગ્ર ગુજરાતમાં આવું પવિત્ર સ્થળ હોય, સંસ્કારની ભૂમિ હોય અને શિક્ષણ મળતું હોય એવી ઉત્તમ વ્યવસ્થા હોય આખા ગુજરાતમાં, તો આ સંતરામ મહારાજની તપોભૂમિમાં છે. આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણા બાળકો અહીં ભણે છે. નહીં તો જેમ હમણાં વાત થઈ એમ મોંઘું શિક્ષણ તો બધે જ મળે છે અને મોંઘા શિક્ષણના કારણે કદાચ એમને ધંધો, રોજગાર કે ક્યાંક તક પણ મળતી હશે, પણ જીવન જીવવાની સાચી રીત, સમાજમાં અને રાષ્ટ્ર અને ધર્મ માટે જો સાચું જીવન જીવવાની પ્રેરણા મળતી હોય તો આવી તપોભૂમિમાંથી જ આપણા બાળકોને મળવાની છે. આ જ ભૂમિમાંથી આપણા બાળકોને સંસ્કાર મળવાના છે. અને બદલતા સમય સાથે ટેકનોલોજીનું પણ એટલું જ મહત્ત્વ છે. હમણાં જ આપણે જોયું કે આ સ્ટોરી બેંકનું એવી એપનું અહીંયા ઓપનિંગ કર્યું મહારાજશ્રીના હાથે. અમે બધા ભણતા હતા, નવીન કાકાને અમે બધા બેઠા છીએ તો અમારે કોઈ મોરલ સ્ટોરી જોઈ હોય તો લાઇબ્રેરીમાં જઈને પંચતંત્રની વાર્તાઓ જોવી પડતી, પશુ પક્ષીની વાર્તાઓ, અને એ વાર્તાઓ વાંચીને ક્યાંક ને ક્યાંક મોરલ બેઝ અમે થોડું ઘણું સમજતા. પણ ટેકનોલોજીના કારણે અત્યારે તો હાથ વગું છે, બધાની પાસે મોબાઈલ છે, બધાના ઘરે ટીવી છે, બધાને ત્યાં ઇન્ટરનેટ છે. ત્યારે ટેકનોલોજીના માધ્યમથી બધાને સ્ટોરી બેંક મળે. આવો અદ્ભુત વિચાર વર્તમાન સમયની જરૂરિયાતને સમજીને થયો છે. ત્યારે શાળા સંચાલકોને પણ અભિનંદન આપવા જોઈએ કે શિક્ષણની સંસ્કારની સાથે ટેકનોલોજીનો પણ આપ સ્વીકાર કરો છો. આપણે જાણીએ છીએ કે ટેકનોલોજીથી માણસ નજીક આવે છે, પણ ટેકનોલોજીથી દૂર પણ થઈ રહ્યો છે. ઘણા બધા પરિવાર એવા જ છે કે દરેકના પાસે મોબાઈલ છે, પણ દરેકની પોતાની દુનિયા જુદી છે. પણ એ દુનિયામાં પણ બધાને એક રાખવા હોય તો આ તપોવન વિદ્યાપીઠના સંસ્કાર હશે તો જ આપણે એક રહીશું, નહીં તો મોબાઈલના કારણે બધાની દુનિયા અલગ થઈ રહી છે. એવા સમયે આ ભૂમિ ઉપર આપણને જે સંસ્કાર મળવાના, અને ભારતીય સમાજ તો સંસ્કાર અને ગુણ પૂજક રહ્યો છે. આપણે પણ જાણીએ છીએ કે ત્યાગ, તપશ્ચર્યા, આ ભગવું કપડું જોઈએ આપણે નમન કેમ કરીએ છીએ? ત્યાગનું પ્રતીક છે. એવી રીતે તપોવન વિદ્યાપીઠમાંથી ભણેલું બાળક આપણી સંસ્કાર, ભલે ચાહે ઇંગ્લિશ મીડિયમમાં ભણીને ડૉક્ટર, આઈએસ, આઈપીએસ, વકીલ કે કોઈ નેતા થયો હોય, પણ સંતરામ મહારાજની ભૂમિના સંસ્કાર એ બાળકમાં જરૂર હોવાના, હોવાના ને હોવાના, જે આપણી ગુરુકુલ પદ્ધતિથી શિક્ષણ મળતું હોય એવી આ ઉત્તમ વ્યવસ્થા આપણે ત્યાં છે. ત્યારે આપણે સૌ એનો સૌથી વધારે લાભ લેવો જોઈએ. અને એવા સમયે વધારે નહીં કહેતા, આજની આ પવિત્ર ક્ષણોના અમને સાક્ષી બનાવ્યા, સાંસદ તરીકે સાક્ષી બનાવ્યા, આ પદનું સન્માન છે, અમારા જેવાનું નથી, કારણ કે અમે તો બધા આવીને જવાના. સર્વમ અનિત્યમ, અમે સમજીએ છીએ કે કશું જ કાયમી નથી, પણ જ્યાં સુધી આ પદ છે ત્યાં સુધી એ પદને લાયક સંસ્કાર અને પદને લાયક ગુણ અમારામાં આવે એવી આ પવિત્ર ધરતીમાં વંદન કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય મહારાજ.
Both our classroom every day. Appreciating for creativity and support me emotionally, and this teacher does this beautifully. Ask them with the clarity and the confidence. No teacher does exactly that. Recognized for the problem solving skills, leader who guides academic excellence and the backbone is crucial for any school success. And this individual ensures smooth operation in his heart. And this individual has devoted staff who keeps our times always clean and hygiene. The support staff. Thank you everyone. Thank you. Jai Maharaj.
What a wonderful performance! Keep it.
મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં? બેસવાને પાટલો ને સુવાને ખાટલો, બેસવાને પાટલો ને સુવાને ખાટલો, એ આપીશ તને ઓઢવાને પીછા, આપીશ તને, આપીશ કે નહીં, આવશો કે નહીં?
गूंजे त्रिभुवन धरती पाताल दुष्ट भंजन जल सागर करे पराजय क्रंदन त्रिकाल निरंतर लोक वंदन। महाबली महारुद्रा महाबला शौर्यवान वीर हनुमान। महाबली महारुद्रा महाबला शौर्यवान वीर हनुमान।
आंखों में चांद की छाया। चेहरे से छलकती नम्रता, आंखों में चांद की छाया। કે નહીં આવશો કે નહીં? ચકી બેન, ચકી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં? આવશો કે નહીં?
वारी तेरी सब पे है पहरेदारी तेरी, पाप की आंधियां लाख हो, कभी ज्योति न हारी तेरी। अपनी तकदीर का वो खुद सिकंदर हुआ रे, भूल के ये जहां रे, जिस किसी ने यहाँ रे साथ पाया तेरा। हे देवा श्री गणेश देवा, श्री गणेश देवा, श्री गणेश देवा, श्री गणेश देवा।
ટામેટું રે ટામેટું, લાલ લાલ ટામેટું, રસથી ભરેલું ટામેટું, ગોળ ગોળ ટામેટું, ટામેટું રે ટામેટું, લાલ સાડી પહેરતું તું, ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, પાંચ ઘોડે કી ધૂમ પે જો મારા હથોડા, દોડા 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 દોડા, ધૂમ ઉઠા કે દોડા. लकड़ी की काठी, काठी पे घोड़ा, घोड़े के दुम पे जो मारा हथौड़ा, दौड़ा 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 घोड़ा दुम उठा के दौड़ा। मछली जल की रानी है, जीवन उसका पानी है। हाथ लगाओगे तो डर जाएगी, बाहर निकालोगे तो पानी में डालो तो तैर जाएगी, दाना खिलाओगे तो खा जाएगी। मछली जल की रानी है, जीवन उसका पानी।
જી, આજે ત્રીજો વાર્ષિક ઉત્સવ, શું કહેશો?
સત્યદાસ મહારાજ તપોવન વિદ્યાપીઠ આજે ત્રીજો વાર્ષિકોત્સવ ઉજવી રહ્યું છે. તો વાર્ષિકોત્સવના આ એક અમારો એક અભિગમ એવો છે આ વખતનો કે બાળકોને બને એટલું વાર્તાથી જેટલું જ્ઞાન અપાય એ માટેના પ્રયત્નો અમારા રહ્યા છે. પરમ પૂજ્ય રામદાસજી મહારાજની ઘણી બધી એવી ઈચ્છાઓ હોવાથી આ કાર્યને અમે એવી રીતે ધપાવ્યું છે કે જે શિક્ષકો અને બાળકોને સાથે લઈ, વાલીઓને પણ સાથે લઈને આ જે કાર્ય વધારે પડતું બાળકોમાં અમે એક સુસંસ્કાર આપી શકીએ અને વિદ્યાપીઠનું એક કાર્ય બહુ સરળતાથી અને સરસ રીતે આગળ વધે એ માટેનો એક પ્રયાસ છે. આ મહારાજશ્રીની જે શ્રીમુખ વાણી, એને જે શબ્દોનો આકાર આપવામાં આવ્યો હતો, આજના આ કાર્યક્રમની અંદર એને એક નાટ્ય રૂપમાં રૂપાંતરિત કરી અને સૌની સમક્ષ અમે અત્યારે આ કાર્યક્રમ મૂકી રહ્યા છે. એનો ઉદ્દેશ એક જ છે કે જે પુરાણકાળની અંદર આપણા વડવાઓ, આપણા વડીલો, દાદા દાદીને બધા જે આપણાને બાળ વાર્તાઓ કહેતા અને એ વાર્તાઓ થકી આપણાને ઘણું બધું જ્ઞાન અને આપણો માનસિક અને શારીરિક વિકાસ થતો, એવા જ કંઈક ઉદ્દેશથી અમે આ એક કાર્યને વધારે પડતું આગળ વેગ આપી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે શાસ્ત્રોની અંદર મહાભારત, ભાગવત એવા ગ્રંથોની અંદર નચિકેતા છે, ધ્રુવ છે અને એવા જે બાળકો જેના થકી અભિમન્યુને પણ એક ગર્ભની અંદર જે સંસ્કાર મળેલા, એ જ આપણા ઋષિમુનિઓની પરંપરાને વધારે પડતું એક અભ્યાસ કરી અને એને આજના સમયના બાળકોને કઈ રીતે વધારે પડતું સુશિક્ષિત અને સંસ્કારી બનાવી શકાય એ માટેનો અમારો એક અભિગમ છે. આપ સૌ અમારી સાથે જોડાઈ અમારા આ કાર્યને વધારે પડતું સરાહનીય અને વધારે પડતું અમને વેગ મળે એ માટેના આપ સૌના સાથ સહકાર સાથે એક આશા રાખીને આ કાર્યક્રમની અમે ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને બાળકોના વાલીઓ અને એ સિવાય નડિયાદ ગામની અંદર જે દરેક ભક્તજન અત્યારે મંદિરમાં આવે છે, એ આ બાળ વાર્તાનો અને મહારાજશ્રી જે અત્યારે આ જે ઓપનિંગ કરશે સ્ટોરી બુકનું, એનો ખાસ કરીને લાભ લે અને આપણા બાળકોને વધારે ને વધારે એની અંદર સુશિક્ષિત અને સંસ્કારી બનાવવા માટેના પ્રયત્નો આપ સૌના પણ રહે એવી મહારાજશ્રીના ચરણોમાં પ્રાર્થના કરું છું. આપ સૌ અમારી સાથે જોડાઈ અમને વધારે પડતો વેગ મળે અને અમને વધારે પડતું આપનો સૌનું પ્રોત્સાહન મળે એ માટેની આશા રાખીએ છીએ. જય મહારાજ.
જી, આપનું નામ અને આજે સંતરામ મંદિરમાં શું પ્રોગ્રામ રાખવાનો, શું કહેશો?
હું ડૉક્ટર પ્રણવ દેસાઈ, માનદ શૈક્ષણિક સલાહકાર, શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠમાં સેવા આપી રહ્યો છું.
મોબાઈલ આજના જમાનામાં દૂષણ પણ છે અને જો એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો એ ભૂષણ પણ છે. એનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો કેવી કેવી સર્જનાત્મકતા કરી શકે છે એનું એક આજે ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. આજે ત્રીજો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠનો. આ હેઠળ ટોટલ 1111 એવી વાર્તાઓ કે જેનાથી બાળકોના જીવનનું ઘડતર થઈ શકે, એમનામાં મૂલ્યોનું સંવર્ધન થઈ શકે, એ હેતુથી અમે આ વાર્તાઓને મોબાઈલ એપમાં ઢાળી. નવા સત્રથી આ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ માટે ઓપન કરવામાં આવશે. પણ આજે વાર્ષિકોત્સવ નિમિત્તે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના હસ્તે આ મોબાઈલ બેંક, જેને અમે સ્ટોરી બેંક કહીએ છીએ, શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ સ્ટોરી બેંક, જે બેંકની અંદર વિવિધ પ્રકારની સ્ટોરીઝ છે, જેમાં મહારાજ શ્રી દ્વારા રચિત વાર્તાઓ, શ્રી મુખવાણીની પણ વાર્તાઓ છે, શ્રી ગીતા જ્ઞાન સંસ્કાર શતકની પણ વાર્તાઓ છે અને બીજી પંચતંત્ર જેવી ઘણી અનેક ઉપયોગી વાર્તાઓ છે. બાળકોને જ્યારે સમજાવવા માટે વાર્તા એક ખૂબ જ અસરકારક માધ્યમ નીવડ્યું છે, ત્યારે આ માધ્યમનો ઉપયોગ કરી અને મોબાઈલને દૂષણથી ભૂષણ તરફ લઈ જવા માટેની આ યાત્રામાં આપ સૌ સંમિલિત થાવ. આ બધા જ પેરેન્ટ્સ આ વાર્તાઓનો ઉપયોગ કરે અને આવનારા ભાવિના ઘડવૈયા એવા આ બાળકોનું ઘડતર કરવાનો અમને જે સેવા લાભ મળ્યો છે એમાં આપ સૌ જોડાઓ એવી મહારાજશ્રીના ચરણોમાં પ્રાર્થના સાથે જય મહારાજ.